ગઈ તારીખ 25/7/2024ના રોજ rajkot police સ્ટેશન ખાતે એક રેક્ટર બેન, જે પૂર્વ ફરજ બજાવતા હતા ડીબી છાત્રાલય rajkot ખાતે, તેને આવીને ફરિયાદ જાહેર કરેલી કે જે ડીબી છાત્રાલયમાં છે ત્યાં આ ભાઈ મધુભાઈ ટાઢાણી અને પરેશભાઈ બંને અમારી ઉપર દુષ્કર્મ કરેલું છે, જેની અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આઈપીસી કલમ 376(1) એફ વગેરે જુદી જુદી કલમ, દુષ્કર્મની કલમો અનુસંધાને. અને આ ગુનાની તપાસ પ્રથમથી જ અમારા મહેરબાન નાયબ police મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આઈયુસીએડબલ્યુના મહિલા પીઆઈ રાઠોડ સાહેબ ચલાવી રહ્યા છે. અને આ ગુનાના કામે જે નાસ્તા ફરતા આરોપી હતા તેને પકડવા માટે જુદી જુદી ટીમો મોકલેલી હતી. અને આ અનુસંધાને એલસીબી પીઆઈ rajkot ગ્રામ્યના ઓડેદરા સાહેબને હકીકત મળેલી, જેઓને અટક કરી ભરૂડી ટોલ નાકેથી તેઓને 2/8/2024ના રોજ અટક કરવામાં આવેલા મધુભાઈને. અને મધુભાઈએ આ ભોગ બનનાર હારે સંબંધ અગાઉ હતા એવું એને કબૂલ કરેલું છે, જે અનુસંધાને એની ધોરણસર અટક કરવામાં આવેલી છે. તેઓના 14 દિવસના રિમાન્ડ માગેલા, જેમાંથી તેઓને દિન 2ના રિમાન્ડ મળેલા. જે અનુસંધાને રિમાન્ડ દરમિયાન અમારા જે મહિલા પીઆઈ છે તેઓએ આ કામે સુરત તથા આજુબાજુ તપાસ કરેલી અને આ કામે વધારે પુરાવા મેળવવા માટે ફર્ધર રિમાન્ડ પણ માગવામાં આવેલા. આમ ટૂંકા ગાળામાં આ rajkot police સ્ટેશનના જે દુષ્કર્મની જે છે ફરિયાદ, એના અનુસંધાને તમામ આ જે આરોપી છે મધુભાઈ, તેઓને અટક કરવામાં આવેલા છે. અને બીજા એની સાથે કોણ કોણને શું શું છે, કેવી રીતે ભાગ ભજવો, એ અનુસંધાને પણ આ બાબતે હાલે તપાસ ચાલી રહી છે. પરેશભાઈને લઈને જુદી જુદી ચાર ટીમો, 4થી 5 ટીમો આ કામે લાગેલી છે અને તેઓના ઘરે તથા આશ્રય સ્થાને વગેરેમાં આ બાબતે તપાસ કરી. આ કામે જે એમને વીડિયો વાયરલ કર્યો છે એની પણ તપાસ કરવામાં આવેલી છે. વિડીયોની પણ ખરાઈ કરવામાં આવેલી છે. ક્યાંથી વીડિયો વાયરલ કર્યો, શું કામ વાયરલ કરેલો, એની પણ તપાસ ચાલુ છે.